મન જ્યારે વિચારોના ચાકડે ચડે ને ત્યારે અવનવી દલીલો થાય અંદરો અંદર. ક્યારેક આકાશી પંથ પકડી લે તો ક્યારેક લઘુતા ગ્રંથિમાં ગરકાવ થઈ જાય, પરંતુ અંતે તો એ સર્વે પ્રશ્નો જ. સુપ્રભાત. હું દમયંતી આજે આપની સમક્ષ મારું એક ગુજરાતી સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરીશ અને આજના મારા ગુજરાતી સ્વરચિત કાવ્યનું શીર્ષક છે ક્યાં થાય છે. કાવ્ય શીર્ષક ક્યાં થાય છે. આ ગ્રીષ્મના ગુલમોહર છે તવ શીત વાયુ વાય છે. આ ગ્રીષ્મના ગુલમોહર છે તવ શીત વાયુ વાય છે. તે છતાં એ દ્રુમ મહી, દ્રુમ એટલે લીલું કૂણું ઘાસ, તે છતાં એ દ્રુમ મહી લો હરિતતા ક્યાં થાય છે. આ ગ્રીષ્મના ગુલમોહર છે તવ શીત વાયુ વાય છે. તે છતાં એ દ્રુમ મહી લો હરિતતા ક્યાં થાય છે. અંતર તણા ઉપવનમાં જઈએ ત્યાં ભ્રમર ગીત ગાય છે. ભ્રમર એટલે ભમરો. અંતર તણા ઉપવનમાં જઈએ ત્યાં ભ્રમર ગીત ગાય છે. આ ઝાડ પાન અને લતા ઘણેરી શીતળતા ક્યાં થાય છે. રંગોળી એ શમણાની પૂરતા જાગતા તૂટી જાય છે. રંગોળી એ શમણાની પૂરતા જાગતા તૂટી જાય છે. એ જાગૃતિમાં સાથીઓ પૂરવો તો એ ક્યાં થાય છે. નાહકની ચિંતા છે મને, મન નિર્વિહોણું નહાય છે. નાહકની ચિંતા છે મને, મન નિર્વિહોણું નહાય છે. તેથી ચહુ ઉદક શુદ્ધ, ઉદક શુદ્ધ એટલે શુદ્ધ પાણી. તેથી ચહુ ઉદક શુદ્ધ પણ સ્વચ્છ એ ક્યાં થાય છે. આ ગ્રીષ્મના આ ગ્રીષ્મના ગુલમોહર છે તવ શીત વાયુ વાય છે. તે છતાં એ દ્રુમ મહી લો હરિતતા ક્યાં થાય છે. ધન્યવાદ.